તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો હાલ જીગરની જાય ને હાલ, અને આ લગભગ 11 વાગે જેવો વ્લોગ ચાલુ કર્યો છે. 11-12 વાગે, કેટલા વાગે? 11:50. હા, એટલે 12 વાગે કમ્પ્લીટ, 12 વાગે 10 મિનિટ વાર. તો વ્લોગ ચાલુ કરી દીધો, મળીએ. આપણે હવે વિડીયોમાંથી થઈ ગયા છૂટા અને રજા પડી ગઈ, બરાબર. અને આ લાઈન ઊભો આટલે બે ત્રણ ભાઈ બનો, ભાઈ જીગો, શક્તિ, વનનો જ ગા ગૌરાન, એ આપણને ખબર નહીં. આટલે શક્તિ શક્તિ જસુ જો આ ગૌરાનની સાયકલ લઈ અને ઓટો મારવા જસુ આવે એટલે આપણે જવાનું હોય દશામાં એ દર્શન કરવા. જીગો વ્લોગ ઉતારશે આપણા. તો ઈલું જઈજો, ઈલુન બોલાવતા, ઈલુન બોલાવતા. એ તો આપણે કોઈ કણ ઊભો તો મંદિરે અને ધવલ આમકાથી એક્ટિવા લઈને આવ્યો એટલે આપણે જીગો બધા ઘેર અને અમે હાલ જે કોમ્પ્લેક્સ જવાનું હોય. તો આ જવાનો રસ્તો શોર્ટકટ રસ્તો, હા, હાઈવે ઉપર નહીં જવાનો. આવી ગયા હતા ધવાલીવાની દુકાને. આ ધવાલીવાની દુકાન છે. અમે દૂધ અને બપોરાનું ટિફિન એરું લેવા આવ્યા હતા. તો પાર્લરે આવો તો આવજો.
તો હવે લઈ લેજે ભાઈ, અમને લઈ લેજે.
આવી ગયા તો આપણે યાર ભાઈ દર્શન કરવા આવી એટલે વ્લોગ ચાલુ કરું, કારણ કે વ્લોગ થઈ ગયો બધા. તો આપણે ફાઇનલી ઘેર આવી ગયા. આપણે ધવલ ઘેર ઉતારી ગયો. પહેલાં તો તાપ બહુ પડે, આજ તો બપોરે બહુ ગરમી પડતી હતી અને અત્યારે તો આપણે ઘેર તો આવી ગયા. હવે લગભગ આરતી 7:30 વાગે જેવી ચાલુ થાય. તો આરતી ચાલુ થાય એટલે હું જાઉં ઈકણ અને તમને બ્લોગમાં બતાવું. એટલે ઘડી બધા આવી ગઈ, અહીં મળીએ.
આપણે હવે જીગરને બે જઈએ છીએ આપણા હરીફાન પાર્લર એમ કા. અને તમને બતાવું કે રાતનું લોકેશન માહોલ કેવો હોય છે. અને પેલી મકા આપણા ભાઈબંધો આવી. હા, રાતે ફૂલ ગરાગી હોય છે. અને આપણા ભાઈબંધો પેલી મકા આવી, હું તમને બતાવું. તો અરે આપણા ભાઈબંધ છે આ બે.
શું કહો?
શાંતિ.
જય માતાજી.
તો અરે સર કલ્પેશ, શાંતિ?
બસ શાંતિ, મજા.
ખાધું?
હો, ખાઈ લીધું. તમે ખાધું?
હવ. તો આપણે જઈએ છે હવે આ મકા જઈએ, કોમ્પ્લેક્સ મકા જઈએ અને જીગર જોડે આપણે આ જૂના દાડે ગીત ગવરાઈએ. જીગર ગીત ગાય તો તમે કેવું ગાય તમે જુઓ. ગાજી.
ઓ રોમા રણજે તારે હોમાયા વંજો, હે રોમા રે, હે રોમા રણજે તારે હોમાયા વંજો. તમને આ ગીત ગમ્યું હોય તો કમેન્ટ કરજો.
હા, કમેન્ટ જરૂરથી કરી દેજો. તો આપણે કાર્ય કોમ્પ્લેક્સ જઈને ફોર્મ પેલું દેખાય એ કોમ્પ્લેક્સ જાહું, તમને બતાવશું બે કોમ્પ્લેક્સનો માહોલ કેવો હ. તો બ્લોગમાં જોડાઈ રહેજો અને આપણે ડાયરેક્ટ તમને રોમજી કાકા જોડે જઈને મળીએ. શોર્ટકટમાં આવી ગયા. મંચુરિયન બનાવી અને મંચુરિયન કહેવાનું ભૂલી ગયો હતો. તો આપણે આપણે ખાલી આવ્યા હે. નંબર 1 ચીઝ. હા અનિલ કાકા, દુકાનનું નામ બતાવો. હા, તો અરે આપણે અનિલ કાકા મંચુરિયન બનાવી, મસ્ત બનાવી. તમે તાર એક વખત ટ્રાય કરી જોજો. આ મકા શ્રવણ આવ્યો. શ્રવણ, શાંતિ? અરે જીગરનો ભાઈ. તો આપણે રમજી આગળ બેઠા, શું કરો?
કોઈ ને હવે ખાવું પણ શું ખાવું?
શું ખાવું બોલો?
ખાવાનું હોય, ભૂખ લાગી એટલે.
પડીકા ખાઈ લો.
ના, એમ તો ખાઈને આયા હા.
ખાઈને આયા પણ ભૂખ લાગી.
ઈચ્છા નહીં, પણ આ તો ઉપવાસ ખાવો તો. તમે ખાઈને આયા?
હવ.
શું ખાધું?
ખાવાનું.
તો ખાવાનું આમ તો હોય ને.
શું ખાધું હું ભૂલી ગયો.
ખાવાનું એ યાદ નહીં યાર. મને બ્લોગ ઉતારવા આવી ગયા, લ્યો આ. ખાવાનું હોય ને યાદ રહેતું નહીં મિત્રો, અને આને બ્લોગ ઉતારવા પડે.
હા, તાર માટે જો ના લાય, ફોન લાય. સારું, તો આપણે આમાં કાંઈ બલવા ચા બનાવી ચીવ બનાવો હો, એક નંબર બનાવો.
તો આપણે હવે પેલા કોમ્પ્લેક્સમાં જઈએ. તો આપણે તમે આ મકાનનો માહોલ જોઈ લ્યો.
ફૂલ માહોલ ગમાઈ.
હા.
ફૂલ થઈ ગયો.
વસ્તી હાલ ફૂલ દેખાય, તમે જોઈ લ્યો. તો આપણે હવે સીધા પેલા કોમ્પ્લેક્સમાં જઈએ.
પેલી વખત.
તો આપણે આવી જશે આ કોમ્પ્લેક્સમાં કા.
મને ખબર.
ના જા. તો આ મકા શ્રવણ બાઇક લઈને આવતો રહ્યો.
એસી ફૂલ ચાલુ.
સારું, તો આપણે હવે એ મકાન હેડ્યા છે. અને
કેવું કરે લે આખો દાડો?
હા, કિશન ઘેર
શેનું કરે? ઝીરો બ્લોક નહીં બનાવતો?
બનાવો ને હવારે એટલે બનાવો, હોજે હું બનાવું. હવે તો હવારે સી રીતના ખબર હે? હવારે મને હારજો એટલે એરો બનાવો અને હોજે હું બનાવું.
આખો દાડો.
હોજે હવે 11 વાગે જેવું હોઈ જવાનું, 11, 11-12 વાગે જેવું. ઓહો, એમાં કા ફરીને આવતા રહીએ પાછા.
જો તાડો.
સારું, તો આપણે મકાનનો માહોલ એટલો બધો નહીં.
મારું એક સોંગ આવે મહિના પછી.
હા.
મહિના પછી એક સોંગ આવે.
અંદર જલો અંદર.
ના રે. ના.
જાવ ને.
ના ના, મૂડ નહીં.
આગળ તાણી જો.
તો હવે આપણે આપણા ચિરંજીવી શ્રવણ આવ્યો ત્યારે ચલો જોવા આવ્યો. તો આપણે બ્લોગમાં જોડાઈ રહેજો. તો આપણે ઘેર આવી ગયા છે અને હવે ઘેર જઈને ઊંઘવું. તો આટલે મેં બ્લોગ એન્ડ કર્યું. તો તમને મારું બ્લોગ ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી મિસ્ટર કિશોર ટીએમની સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.